મહુધા તાલુકાના મહિસા તાબે ઓધરજીની મુવાડીમાં પહેલી રાત્રે એક જ કોમના બે જૂથ વચ્ચે બબાલ થઈ. નવરાત્રિની પહેલી રાત્રે જ માતાજીની મોરવડી પર હુમલો થયો. એક જ કોમના બે જૂથ વચ્ચે બબાલ થઈ. ત્રણ દિવસ અગાઉની રીસ રાખી અને આ હુમલો થયો. રાત્રિના ગરબાના સમયે ગરબા ચાલુ હતા અને તે દરમિયાન હુમલો થયો. બાઇક અડી જવાની રીસ રાખી હુમલો થયો અને મહુધા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ.
પરમાર ભાવેશ કુમાર, ઓધરજીન મુવાડી.
કયું ગામ? શું ઘટના બની હતી સમગ્ર?
અમે જમવા બેસે તારો અચમતાનો હુમલો થયો, પથ્થર મારો થયો, સામેના બાજુમાંથી આવ્યા
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો?
રાજેન્દ્ર અને બે ચાર જણાનું ટોળું હતું એમનું, બહારના વ્યક્તિ હતા, ભાઈઓ સમાજ બધું એમના.
કયા કારણથી હુમલો કર્યો હતો?
એ કંઈક થોડુંક બાઈક અડી જાય એના માટેનો ઝઘડો હતો
ક્યારે બાઈક અડી ગયું હતું?
પરમ દિવસ સાંજે. અને એ લોકો આખો દિવસ ફોન માર માર કે લડવું હોય તો આવો, લડવું હોય તો આવો એમ.
અને
નદી પર અમે જ્યાં કામ નોકરી કરીએ ને તો આવતી વેળાએ દસ જણા બાઇક લઈને ઊભી રહેલા મારવા. તો અમે અહીં જ્યાં તારે બધા અમે આવ્યા ત્યાં પછી ખાવાના ટાઈમે પથ્થરમારો કર્યો, મોડવી તોડી નાખી, અમારું સાઉન્ડ નવું હતું એની પર પોણી નાખ્યું, પથ્થર ફેંક્યા, હજુ ડાઘ પડે છે સાઉન્ડ પર. એવું બધું રી આવે એ લોકોને. અમે કંઈ કરીએ બધી.
તો આગળ શું કાર્યવાહી કરી તમે?
આગળ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ પણ હજુ કંઈ થયું નહીં.
તો પોલીસ દ્વારા આગળ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો તમે શું કરશો?
અમે બેસ્યું, આંદોલન કરશું. આનું જલ્દ નિરાકરણ નહીં થાય તો આજે મોડી એમને એમ રહેશે.
અમારું ગામ ઓધરજીની મુવાડી, તાબે મહીસા, પોસ્ટ મહીસા, તાલુકો મહુધા. અમારા ગામમાં ઘટના એવી રાતે બની કે અમે બધા બેહી રહેલા અહીં ગાડી અને પછી વાતચીત ચાલુ હતી કે અમારે આ છોકરો છોકરા કંઈક ઝઘડા હતા. હવે આગલા દિવસ શું થયું તો ખ્યાલ હતો ને આપણો, એટલે આપણે એમ કે આ છોકરાઓ બધા ઝઘડા હતા, આપણે એનું સમાધાન કરીએ, બરાબર, એવું બધું અમે વિચારતા હતા. અને રાતે એકદમ જ હુમલો થઈ ગયો. હુમલો થયો એટલે પછી કીધું કે ભાઈ તમે શાંતિ રાખો, શાંતિ રાખો. પછી અમે મહુધા પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધ કરી. પછી રાતે પોલીસ આવી. પોલીસ પછી આવીને રાતે કંઈક હવે અત્યારે વહેલા સવારે ચાર વાગે પાછી ગઈ. પછી એનો કોઈ એવું નહીં થયું. અમારી માતાજીની મોડરી તોડી નાખી, કે એનો મતલબ માતાજીની ફોટો ફોટો પર લાકડી મારી એ લોકોએ.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
કોના દ્વારા તો આપણે શું નામ પેલાનું, શૈલેષભાઈ, શૈલેષના રાજેન્દ્ર.
શૈલેષ અને શૈલેષ અને રાજેન્દ્ર.
કયા કારણથી હુમલો કર્યો હતો?
કયા
કારણ
કારણ કે આ ભાઈ બાઇક લઈને આપણે દુકાને ગયેલો. હવે એ ગાડી રસ્તામાં ઊભા રહેલા છોકરાઓ બધા, છોકરાઓ ઊભા હતા. છો પેલા ભાઈ બાઇક લઈને નીકળ્યો એટલે ઓને અડી ગયું. તો ઓણે એવું કહ્યું કે ભાઈ જોઈને નીકળ ને. એ આખી મેટર રાતની પૂરી થઈ ગઈ. સવારે પાછું એવું થયું કે આ લોકોએ બીજા દિવસે કે લડવું હોય તો આવી જા.
બીજા દિવસ.
એટલે આપણે એવું કીધું કે આપણે છોકરાને ઝઘડવા દેવા નહીં, આપણે જો હજી મામલો ઠંડો પડે તો એવું ઠંડુ રાખીએ એમ. આ રીતે થયેલું. અને આ તો રાતે એક પચમતાનું ઉલ્લર થઈ ગયું.
તો પ્રાઇમરી સ્કૂલ જોડે હું ઊભો હતો અને એક શૈલેષભાઈ જે ખરા, શૈલેષ, એ બાઇક લઈને નીકળ્યો અને મને બાઇક અડાડી ગયું. મેં એને એટલું કહ્યું કે ધીરેથી બાઇક ચલાય. તો બીજા દિવસે એને એક વાગે કોલ કર્યો કે લડવું હોય તો સ્કૂલ આગળ આવી જાય. અને પછી રાતે અચાનક હુમલો કર્યો એ લોકોએ. અને કારણ એ જ, બાઇક બાઇક અડાડી દીધું.
કા કારણ શું હતું?
મેં કીધું કે શાંતિથી ચાલ, તો એ ક્યાં દાદાગીરી કરતો હતો, તું એવું બધું બોલ્યો ઊંધું.
આ બાબતે તમે આગળ શું કાર્યવાહી કરી?
કાર્યવાહી અમે પોલીસ સ્ટેશને ગયા, ફરિયાદ નોંધાઈ, પણ હજુ કોઈ કાર્યવાહી થઈ નહીં. ગઈકાલ રાતથી હજુ કોઈ કાર્યવાહી થઈ નહીં.
શું ઘટના બની હતી સમગ્ર?
સાહેબ, બધું છોકરા હમું કરતા હતા, એકદમ હુમલો કરીને આવી ગયા. છોકરો ખા બધો હતો જ નહીં ઘેર, બે મોટા છોકરાને પાછળથી મારી જાય, કોણ જવાબદારી લે સાહેબ?
કોણે હુમલો કર્યો હતો? પથ્થરમારો?
હોમાવારે.
શું નામ છે એમનું?
સોમાભાઈ મનાભાઈ.
કેમ હુમલો કર્યો હતો?
આ મારવા હતા છોકરાને, આવતા જતા ઓતર હ, રસ્તામાં ઓતર એવી ગા બનાવત બનાવે હ.
કેમ?
આ છોકરાને મારવાની કોશિશ કરે સાહેબ.
એ બાબતે આપ આગળ શું કર્યું?
મહુધા જણાય તે હજુ સાહેબ આવ્યા નહીં.
શું ઘટના બની હતી?
અહીં ગાડી સાહેબ બધું મોડેલી અહીં ગાડી હતી, છોકરા હતી, એવું કરવા આવતા હતા. અહીં ગાડી ગોઠ બધું ગોઠવતા હતા આરતી કરવાના સમયે, અને મેં આયા એનો હુમલો કરે એ લોકોએ.
કેમ હુમલો કર્યો હતો?
બધું ભાગી નાખ્યું, પથ્થર મારો કર્યો.
કેમ કર્યો હતો પથ્થરમારો?
પથ્થર મારો એટલે એમને માટે હુમલો કરીને આવ્યા હતા. બધું તૈયારીઓ કરીને આવ્યા. પછી હમણાં છૂટી અમે અહીંયા આવ્યા એટલે આમ તો છૂટું પથ્થર મારો કરીને મારે અમારો બે ત્રણ જણ બે ત્રણ બે ત્રણ જણને વાગી.
પથ્થરમારો કર્યો તો કોને કોને વાગ્યું? એ બાબતે તમે આગળ શું કર્યું?
ફરિયાદ કરી મહુધા પેલા મારો હતી લખી નાખી.